આપ ક્યાંથી આવો છો?
મેવલી તાલુકા પંચાયત સભ્ય.
ક્યાં ક્યાં તાલુકા પંચાયત?
મેવલી તાલુકા પંચાયત.
મેવલી તાલુકા પંચાયતના સદસ્ય. શું નામ આપનું?
બરાબર. કરણસિંહ ચંદ્રસિંહ ચૌહાણ.
કરણસિંહ ચંદ્રસિંહ. કરણસિંહ એ કયો કે કેતનભાઈએ કીધું કે કાર્યકર્તાઓને અપમાન સહન કરવું પડે છે, અન્યાય થાય છે, આવું થાય છે?
આ અન્યાય થાય છે.
કઈ રીતે થાય?
અમારા જે જૂના ભાજપના કાર્યકરો છે એમને ખરેખર બધું કોંગ્રેસના નવા આવેલા એમને જવાબદારી સોંપાય જ નહીં. જૂના ઘણા બધા અમે બેઠા જ છીએ.
અચ્છા, શું જવાબદારી સોંપી જેના કારણે આ નારાજગી આવી?
હવે કશું નહીં, હવે જે આજકાલ નવા આવી ગયા છે ભાજપમાંથી જઈને પાછા કોંગ્રેસમાં જઈને આ બાજુ આવ્યા છે, તો એમને જવાબદારી જે અહીંયા પેલું કંઈક શું કહે છે એ જવાબદારી આપી છે એ અમને મંજૂર નથી.
તો આપે રાજીનામું આપ્યું, આપવાના છો શું?
આપવાના જ છે, આજે ને આજે જ રાજીનામું આપવાનું.
તાલુકા પંચાયતના સભ્ય તરીકે?
બધા દરેક પ્રમુખથી માંડીને બધા જ સભ્યો આપવાના છે.
અચ્છા, તમે કઈ બેઠકથી ચૂંટાયેલા છો?
હું અહીંયા મેવલી તાલુકા પંચાયત સદસ્ય છું.
અચ્છા, આપ આપનું નામ શું? આપ આપ આપનો હોદ્દો શું છે?
ગોહિલ છત્રસિંહ નટવરસિંહ,
અચ્છા, છત્રસિંહ, તમે ચૂંટાયેલા સભ્ય છો કે સંગઠનના?
બીજેપી કાર્યકર સંગઠનના.
અચ્છા, સંગઠનના. શું નારાજગી છે?
અમારી નારાજગી અમારા ધારાસભ્ય જે બાજુ હોય એ બાજુ અમે તો રહીએ.
ના, પણ આ ભાઈનું કેવું છે, અન્ય વાલજીભાઈનું કેવું છે કે જે કોંગ્રેસમાંથી આયા એને વધારે માન સન્માન મળે.
કોંગ્રેસમાંથી જે આયા એમને માન સન્માન વધારે મળે અને બીજા અમે જે મૂળ પાયાના કાર્યકર છે તેમને ઓછું મળે છે, એવું થાય છે. અને જે અમારે ટિકિટ રંજનબેનને જ આપવી જોઈએ, અમારા ધારાસભ્ય કે બીજાને ના આપવી જોઈએ એવું, જૂનાને જાણીતાને.
તો આ રીતની વાત પણ સામે આવી રહી છે. તાલુકા પંચાયતના સભ્ય છે, તેમની પણ આ વાત છે, તેમનું પણ કહેવું છે. હા, આ બાજુ આવી જાઓ. ક્યાં કઈ જિલ્લા પંચાયત આપની?
વાંકાનેર જિલ્લા પંચાયત.
વાંકાનેર જિલ્લા પંચાયત.
હા,
અચ્છા, શું આપનું શું કહેવું છે?
આપનું
તમારું શું કહેવું છે? નારાજગી છે ખરી?
ના, નારાજગી ખરી જ નહીં.
શું ક્યાં મુદ્દે નારાજગી?
બધા બહુ મુદ્દાઓ છે તો મુદ્દા તો બધા બહુ, એટલે તો
બોલો ને, પણ શું મુદ્દા?
એટલે કોંગ્રેસના કાર્યકર્તાઓને,
એ કે કોંગ્રેસ એમને બધાને સાવરે છે ભાજપને.
હા,
અને અમે તો અમે અમે રાજીનામું આપી જ દેવાના જિલ્લા પંચાયતને. અમે આ કેતનભાઈ આપે ને, અમે એમનું બધા આખું સંગઠન બંગઠન બધું આપી દેવાના રાજીનામું.
કઈ કઈ બેઠક ઉપરથી ચૂંટાય?
વાંકાનેર જિલ્લા પંચાયત.
વાંકાનેર જિલ્લા પંચાયત ઉપરથી.
હા.
અચ્છા, આપ આપનું શું નામ છે?
મારું ચૌહાણ કનકસિંહ નામ છે, હું કિસાન મોરચાનો ઉપપ્રમુખ છું. અને આ પાર્ટી અવારનવાર જે સાવલી તાલુકાનો જે નિર્ણય લે છે તો પાર્ટીએ અહીંના સ્થાનિક ધારાસભ્યને મળીને નિર્ણય લેવા જોઈએ. જે પણ નિર્ણય પાર્ટી લે છે ખોટા લે છે, કારણ કે અહીં તો એ તો લોકો ભાષણ કરી નીકળી જાય, પણ આ કેતનભાઈ કંપની આ સીટ એ કરે છે એ તો પબ્લિક જોને છે ને કેતનભાઈ જોને છે. જેથી કરીને કોઈ પણ નિર્ણય પાર્ટીએ ધારા સ્થાનિક ધારાસભ્યને પૂછીને લેવો જોઈએ, કારણ કે નહીં તો ઘણા બધા પ્રોબ્લેમો થાય છે. અને બળવો કરીને ભાજપમાં કોંગ્રેસમાં જાય, કોંગ્રેસમાંથી પાછા ભાજપ છાવેરી લે પછી એમને હોદ્દા આપે, એટલે દરેક કાર્યકર્તા પર નારાજગી વ્યક્ત કરે છે.
કોની વાત કરો છો તમે આજે? ભાજપ કોંગ્રેસ, ભાજપ કોંગ્રેસ,
આજે અગાઉ જે કોંગ્રેસમાંથી જે વિધાનસભા જે લડ્યા હતા તે,
નામ જાણો છો તમે?
હા, કુલદીપસિંહ રાહુલજી,
અચ્છા, એના આવવાથી નારાજગી છે કે બીજા કોઈ આયા એનાથી પણ નારાજ?
હા, એટલે કાર્યકર્તા ઘણા બધા, કુલદીપસિંહ એકલા નહીં, ઘણા બધા કે જે કોંગ્રેસમાં ભાજપમાં જે લે છે.
એટલે દરેક કાર્યકર્તાને પણ એ નારાજગી છે કે ભાઈ અમને પૂછ્યા વગર પાર્ટી ડાયરેક્ટ નિર્ણય લે એ વસ્તુ પાર્ટીની ખોટી છે અને સ્થાનિક ધારાસભ્યને પૂછીને એમને ખરેખર નિર્ણય લેવો જોઈએ, કારણ કે કંપની અહીં અમે એ
કુલદીપસિંહ આયા એનાથી નારાજગી છે કે કુલદીપસિંહને લાવીને મોટી જવાબદારી આપી એનાથી નારાજગી?
ના, એ બાબતથી અમને કોઈ એ નહીં, પણ સ્થાનિક ધારાસભ્યને પૂછીને જે કોઈ ને હોદ્દો આપો એ સ્થાનિક ધારાસભ્યને.